આ લોકોની સામે લડે જઈએ છીએ. ધ્યાન એ રાખજો કે લડતા લડતા ક્યાંક ખતમ ના થઈ જઈએ. સહકારની જરૂર, ભાઈએ વાત કરી, સહકાર તમે બધાએ ખૂબ આપ્યો છે, પણ હજુ આપણે જેટલા ઘર સુધી નથી પહોંચ્યા એટલા તમામ ઘર સુધી પહોંચવાનું છે. ભાજપના કાર્યકર્તા અને અમારા કાર્યકર્તામાં તફાવત એ છે, એમનો કાર્યકર્તા વેચાવશે અને અમારો કાર્યકર્તા છેલ્લા શ્વાસ સુધી લડી લેવા વાળો કાર્યકર્તા છે. બીજી વાત,
હાલના સમયમાં રાજકારણમાં ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ પોતાના સંગઠનને મજબૂત કરવા માટે સતત તડામાર તૈયારીઓ કરી રહી છે. સ્થાનિક કક્ષાએ પોતાના કાર્યકર્તાઓને મજબૂત કરવા માટે તેમજ પોતાના પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે પૂર્વ તૈયારીઓ કરી રહી છે. અને હવે તે વચ્ચે આપ નેતા રાજુ કરપડાએ ગુજરાતના ખેડૂત સંગઠનને મજબૂત કરવા માટેની વાત કરી છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપ ખેડૂત નેતા raju karapda, જેઓ હંમેશા ખેડૂતોના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવતા હોય છે, તે પછી અધિકારીઓ સાથે પણ લડી લેવાના મૂડમાં હોય છે અને સતત જે છે તે મીડિયા સમક્ષ હાઇલાઇટ પણ રહેતા હોય છે, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતા હોય છે. અને તે વચ્ચે તેમણે થોડા સમય પહેલાં જ ચોટીલાના મૂડી તાલુકામાં એક બેઠક યોજી હતી અને આ બેઠકમાં તેમણે હુંકાર કર્યો હતો કે હવે Gujarat માં ખેડૂતોનું સંગઠન બનશે અને આ સંગઠનમાં ખેડૂતોના પ્રશ્નોના ઉકેલ આવશે, તે રીતની વાત raju karpada દ્વારા કરવામાં આવી હતી. તો એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
આ લોકોની સામે લડે જઈએ છીએ. ધ્યાન એ રાખજો કે લડતા લડતા ક્યાંક ખતમ ના થઈ જઈએ. સહકારની જરૂર, ભાઈએ વાત કરી, સહકાર તમે બધાએ ખૂબ આપ્યો છે, પણ હજુ આપણે જેટલા ઘર સુધી નથી પહોંચ્યા એટલા તમામ ઘર સુધી પહોંચવાનું છે. જ્યારે મિટિંગની વાત થાય, બે પાંચ બે પાંચ કાર્યકર્તાની મિટિંગ, આજે દરેક ગામમાંથી બે પાંચ લોકોને બોલાવ્યા. કિશોરભાઈએ મને હમણાં લિસ્ટ આપ્યું, 3 ગામને બાદ કરતા તમામ ગામડાઓમાંથી, મૂળીના તમામ ગામમાંથી લોકો અહીંયા ઉપસ્થિત છે. આનાથી મોટી બીજી કોઈ સફળતા ના હોય. અહીંયા અમે કોઈને ગ્રાન્ટ નથી આપવાના, અમે કોઈને કોન્ટ્રાક્ટ નથી આપવાના. તેમ છતાં દરેક વખતે મિટિંગોમાં જ્યારે ખેડૂતો મજદૂરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે, જ્યારે કાર્યકર્તાની મિટિંગ હોય ત્યારે કાર્યકર્તાઓ જોરશોરથી ઉપસ્થિત રહે છે. મતલબ સાફ છે કે મારી ટીમ પર ક્યારે શંકા કરવા જેવું નથી. આવનારી ચૂંટણીમાં મારી ટીમ એની તાકાત બતાવવા આગળ વધી રહી છે.
જિલ્લા પંચાયતની આજે જે જિલ્લા પંચાયતની સીટ અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ આપણે જે જવાબદારીઓ આપવાની છે એના પણ નામ હમણાં જાહેર કરીશું. એમાં જે મિત્રો હજુ વધારે જવાબદારીઓ લેવા ઈચ્છતા હોય આ તમામ મિત્રોએ પોતાનું નામ કિશોરભાઈને લખાવવાનું છે. બરાબર છે? હવે આપણી જે મહત્વની વાત છે એના પર આગળ વધીએ કે સંગઠન વગર આજે આપણી પાસે ખૂબ સારા એવા કાર્યકર્તાઓ છે, આજે આપણી પાસે દરેક ગામમાં આગેવાનો છે, આજે ચોટીલા વિધાનસભાનું કોઈ ગામ એવું બાકી નથી કે આપણી પાસે આપણો આગેવાન ના હોય. તફાવત હું પહેલેથી કહેતો આવ્યો, ભાજપના કાર્યકર્તા અને અમારા કાર્યકર્તામાં તફાવત એ છે, એમનો કાર્યકર્તા વેચાવ છે અને અમારો કાર્યકર્તા છેલ્લા શ્વાસ સુધી લડી લેવા વાળો કાર્યકર્તા છે. બીજી વાત, નીકળી પડ્યા છીએ. અમારી પીડા એ છે કે રાત દિવસ અમારી બહેનો કામ કરે, એના ઘરે નાનો એવો પ્રસંગ આવે ને એનું કરાણું ગીરવે મૂકવું પડે ને આ પીડા raju karpada લઈને નીકળ્યો છે. રાત દિવસ અમારા ખેડૂતો કામ કરે, 50-50 વર્ષ સુધી કામ કર્યું. ભાણાભાઈ લગભગ 70 વર્ષ થયા છે. હવે કામ મૂક્યું હોય તો ઠીક છે, ઘણા બધા 80-80 વર્ષ સુધી કામ કરે, છતાંય અમારો ખેડૂત બાપડો દેણામાંથી બહાર નથી નીકળતો ને આ પીડા raju karpada લઈને નીકળ્યો છે. આપ સૌને એક વાત ચોખવટથી આજે કરી દઉં છું, મારી ઇમરજન્સી ટીમમાં જેટલા પણ સભ્યો છે, જો જનૂનથી લડી શકાય એવું હોય તો જ મારી સાથે ઊભા રહેજો. હવેની લડાઈ આર પારની લડાઈ છે. અત્યાર સુધી જે કાંઈ હતું તે ચાલવા દીધું છે. હવે લડાઈ થશે, પોલીસ સામે આવશે, પોલીસને હાથો બનાવીને ભાજપ મોકલે તો એની સામે લડી લઈશું, તંત્રને હાથો બનાવીને મોકલે તો એની સામે લડી લઈશું. હવે આવનાર સમયમાં મારા ખેડૂતો માટે, ગરીબો માટે માત્ર વાતો કરવા માટે આવેલા નેતાઓ અમે નથી. આવનાર સમયમાં મજબૂતાઈથી રોડથી લઈ અને ગાંધીનગર સુધીની લડાઈ લડવાની તૈયારી સાથે આયોજન બનાવી રહ્યા છીએ. અમે કોઈ એ સપનાથી નીકળ્યા નથી કે ધારાસભ્ય બની જશું, અમે એ સપનાથી નીકળ્યા નથી કે કરોડો રૂપિયા બનાવી લેશું. મારું સપનું એ પહેલા પણ હતું આજ પણ છે કે મારા ખેડૂતોના દેણા માફ કરી દો, અમે ભાજપના કાયમ વખાણ કરશું. મારા ખેડૂતોને વીજળી મફતમાં આપો, પીજીવીસીએલના લોકો આવીને ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે છે, આ પીડા અમે લઈ નીકળ્યા છીએ અને આ પીડા મારા કાર્યકર્તાની પીડા છે. ખોટી રીતે ખેડૂતોને દંડવામાં આવે છે. જ્યારે ભાવની વાત થાય તો ખેડૂત જો પોતાનો પાક વેચવા જાય છે, પૂરતા ભાવ આવતા નથી. 3 દિવસ પહેલા વરિયાળીના 3000 રૂપિયા હતા અને આજે વરિયાળીના 1500 રૂપિયા છે. જ્યાં સુધી અમારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી અમે raju karpada એની ટીમની સાથે છીએ. આ વાત સાથે સહમત હોય એટલા બે હાથ ઊંચા કરે. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન, વંદે વંદે.
આપ સૌ.